નમસ્કાર, GUJARAT 7 NEWSમાં આપનું સ્વાગત છે. કુબેરનગરમાં આવેલા મણિલાલની ચાલી અને ઓડવાસમાં ઘણા સમયથી પાણી ગંદુ આવતું હતું અને પાણીનું પ્રેશર ન હોવાથી ચાલીના રહીશોએ મ્યુનિસિપલ કાઉન્સિલર ઉર્મિલાબેન પરમારને રજૂઆત કરતા તેમને તેમના 2024-25ના વાર્ષિક બજેટમાંથી 5 લાખ રૂપિયા ફાળવી તાત્કાલિક નવી પાણીની લાઇન નખાવી અને ચાલીના ગંદા પાણીના પ્રેશરની સમસ્યાને દૂર કરી હતી. આ કામ માટે સ્થળ પર વોર્ડ કોર્પોરેટર ઉર્મિલાબેન પરમાર અને સામાજિક આગેવાન જેઠાભાઈ પરમાર હાજર રહ્યા.